નમસ્કાર દોસ્તો, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો the Gujarat report. Narendra એ નામ બગાડવાનો ધંધો યુપીમાં એક ભાઈએ કર્યો છે. એવી વાત છે કે યુપીની અંદર એક ડોક્ટર પોતાની જાતને ડોક્ટર કહેતો હતો એ માણસ. આપણા ગુજરાતમાં તો આપણને ખબર છે કે બધું જાત જાતનું નકલી આપણને મળે છે. નકલી આપણા ત્યાં તો સીએમઓ, પીએમઓના અધિકારીઓ નકલી, આ ક્યાં કેવી સરકારી ઓફિસો ગુજરાતમાં, આપણી જે ભાજપની સંવેદનશીલ સરકાર છે એમના રાજમાં આ બધું આપણને નકલી ઘણું બધું મળે છે. પણ જે યુપીની અંદર એક ભાઈ હતા જે પોતાની જાતને લંડનના ડોક્ટર કહેતા હતા, એમનું નામ નરેન્દ્ર યાદવ. નરેન્દ્ર યાદવ એમણે પોતાને કહેતા હતા કે હું લંડનનો બહુ મોટો કાર્ડિયોલોજિસ્ટ છું અને પોતાનું નામ એ કહેતા હતા N John Camm, એ નામની એમની આખી એ પોતાની ઓળખ બતાવતા હતા. આ એમનો ફોટો છે, જુઓ કે એ ભાઈ કેવી રીતે પોતાની ઓળખ બતાવતા હતા. આ છે આ ડોક્ટર એન જોન કેમ, એ પોતાની જાતને કહેતા હતા, બેઝિકલી હતા નરેન્દ્ર યાદવ. એ નરેન્દ્ર યાદવે આમ પોતાની જાતને ડોક્ટર ગણાવ્યા, સાથે સાથે એ બહુ જે ભાજપના પ્રિય, એટલે ભાજપ માટેનો એમનો પ્રેમ અદ્ભુત હતો, એટલે એમને ભાજપ માટે થઈને બધી એ વિપક્ષને ગમે તેવી રીતે ટ્રોલ કરતા, ગમે તેવી રીતે વિપક્ષ પર કોમેન્ટ કરતા. એ આ ભાઈને જે ટ્વીટ કરે એને તો યોગી મહારાજ જે છે, જે જેમના રાજની અંદર એક નાવિક કંઈક મહાકુંભમાં 30-32 કરોડ કંઈક કમાયો, એનો મોટો ગર્વ લેતા હતા અને એ પછીથી ગુંડો નીકળ્યો. બોલો, હવે એમને યોગી મહારાજને આ બધા સાંસારિક વિષયમાં ખબર ના હોય, એટલે આ જે એન જોન કેમ એટલે નરેન્દ્ર યાદવ, એમની સાથે એમને બહુ સારો ગરબો, એટલે આ ભાઈ જે છે આવી બધી વિપક્ષ પર ટિપ્પણીઓ કરતા અને ભાજપવાળા ખુશ થતા, ભાજપનું મીડિયા સેલ એમને બહુ જ વખાણ કરતા. હવે એ ભાઈનો એક લોચો સામે આવ્યો છે કે એમણે ફરજી ડોક્ટર બનીને 15 ઓપરેશન કર્યા અને 7 લોકોના મોત થયા. એટલે એ જે ત્યાં દમોહમાં એક હોસ્પિટલ છે એની અંદર પોતાની જાતને આ કાર્ડિયોલોજિસ્ટ કહેતા હતા અને ત્યાં જઈને એમણે કીધું કે મને તો બધું આવડે છે. એમને બધા એમને, કારણ કે નરેન્દ્ર નામ હોય એટલે એને બધું આવડતું જ હોય એવું સમજી જ લેવાનું હોય. એટલે નરેન્દ્ર નામ હતું એટલે એ ભાઈએ પોતાની જાતને બધું ઓપરેશન કર્યા અને ઓપરેશન કર્યા એમાં 7 લોકો મરી ગયા બિચારા. એટલે એક જણનું તો સરસ છે, આ સમાચાર તમે વાંચશો તો કે એને તો ગેસની તકલીફ હતી, એને કબજિયાત હતો અને તોય હાર્ટનું ઓપરેશન કરી નાખ્યું. ચાલ એટલે આ નરેન્દ્રભાઈ પર સુપ્રિયા જે છે આપણા, એમણે એક વિડીયો એમણે ટ્વીટ કર્યો છે, એ પણ તમને બતાવું. આ એ વિડીયો છે.
शख्स था ट्विटर पे, शायद आपको याद होगा, ये है उसकी फोटो। इसका कैमरा एंगल, इसका डीपी देखकर लगता था, नाम भी था प्रोफेसर एन जॉन कैम। लोगों को यह गलतफहमी थी कि ये विदेशी है, पर असल में इसका नाम था नरेंद्र विक्रमादित्य यादव, हिंदुस्तानी, और इतना बड़ा भक्त था, दिन भर ट्विटर पे अनर्गल बातें, विपक्ष के खिलाफ जहर उगलना, देश में बिल्कुल नफरत का माहौल बनाना, bjp का बड़ा चहेता था। IT cell वाले तो उसको इतना प्रमोट करते थे, खूब उनका हीरो बना हुआ था। योगी जी तो उसके ट्विटर का रिप्लाई विप्लाई भी करते थे। लेकिन अब जो इसने किया है वो अक्षम्य अपराध है। ये फर्जी डॉक्टर जो अपने आप को इंग्लैंड का दिल का डॉक्टर बताता था, ये फर्जी डॉक्टर है, इसकी डिग्री फर्जी है। इसने मध्य प्रदेश के दमोह में तमाम लोगों की हार्ट सर्जरी करी, जिसमें 7 लोगों की मौत हो गई लापरवाही से, और ये लापता है। तो ये जानते हुए भी कि इसकी डिग्री नकली है, ये फर्जी डॉक्टर है, इसको वहां पर मेडिकल प्रैक्टिस करने की इजाजत किसने दी? और अब bjp वाले, अब bjp की IT cell, अब योगी जी जैसे लोग क्या कहेंगे? आप चुप रहिएगा। ऐसे लोगों से, ऐसे फर्जी लोगों से, ऐसे फेकू लोगों से bjp भरी पड़ी है। लेकिन उसका खामियाजा यह है कि 7 लोगों ने अपनी जान खो दी है। इस पर कुछ तो बोलना पड़ेगा ना bjp को। आपके बड़े हीरो होते थे, उनके ट्वीट खूब प्रमोट होते थे। इस फर्जी आदमी ने लोगों की हत्या की है, फर्जी डॉक्टर बन के।
તો આ જે છે બેનનું જે કહેવું છે, એટલે મારી પેલી ભૂલ થઈ ગઈ યોગીજીના નજીકના કારણે, પણ આ મધ્યપ્રદેશના દમોહમાં જે હોસ્પિટલની અંદર આ જે હતા એન જોન કેમ, એ ત્યાં નકલી ડૉક્ટર બનીને સેવા આપતા હતા. અને એમને શું આનાથી નકલી, આ પણ કદાચ એવું હોઈ શકે કે આ પણ કદાચ નોન બાયોલોજીકલ હોય. વિક્રમાદિત્ય એમના પપ્પાનું નામ છે, પણ એ કદાચ નામ પૂરતું જ હશે, કદાચ સીધા ઉપરથી આયા હોય. કારણ કે કઈ કઈ પ્રકારનું એમણે કર્યું છે, એટલે પોતાની જાતને ખોટા રીતે ડૉક્ટર, અને એ પણ કાર્ડિયોલોજિસ્ટ, એટલે આ નાનો મોટો કોઈ ડૉક્ટર નહીં, કાર્ડિયોલોજિસ્ટ. આપણે ત્યાં ગુજરાતમાં પકડાય જ છે, અમદાવાદમાં, વડોદરા, સુરતમાં બોગસ ડૉક્ટરો હોય છે, પણ એ બિચારા નાની દુકાન ખોલીને ગરીબ પ્રજાને દબાવ આપીને છેતરી રહ્યા છે. અને સરકાર આપણે એમ ક્યારેક ક્યારેક પકડે, એમને સરકારને સમય મળે તો એ પકડે. પણ આ જે છે આ ભાઈ, એ તો કાર્ડિયોલોજિસ્ટ બન્યો, અને કાર્ડિયોલોજિસ્ટ બનીને એણે 15 લોકોને સર્જરી કરી નાખી અને 7 લોકોના જીવ લઈ લીધા. પણ જે ભાજપનો નજીકનો, એટલે કદાચ અત્યારે ફરાર છે, અત્યારે એ પકડાયો નથી. એ કદાચ કોઈક ભગવા પહેરીને બેઠો હોય તો એ ખબર નથી, પણ એ પકડાશે પછી એને શું સજા થશે એ તો પછીનો વિષય છે.
એટલે યોગી મહારાજને પણ જો આવા બધા લોકો એમને યોગી મહારાજને ગમે છે, એટલે બિચારા સાંસારિક છે નહીં, એમને બધું સાંસારિક વસ્તુઓની ખબર નથી, એમને ખબર નથી પડતી કે કોણ જૂઠું, કોણ સાચું, કોણ નકલી, કોણ અસલી. એટલે ભાજપના ઘણા લોકો એવા છે કે એમને નથી ખબર પડતી, એ બિચારાઓનું કોઈ વાંક નથી એમનો. તમને શું લાગે છે કે આ જે આપણા ત્યાં ગુજરાતમાંથી માંડીને બધે જ આ, અને હવે તો આખા દેશવ્યાપી આ રોગ, ગુજરાત મોડલ જે શરૂ થયું કે નકલીનું, આપણા ત્યાં તો બધું જ નકલી મળી શકે છે. તમને જો નકલી ખાવા પીવાની વસ્તુઓ તો મળી જ જાય છે, નકલી સીએમઓ પીએમઓ મેં તમને કીધું એ મળે છે. આપણા ત્યાં દરેક શહેરમાં એક નકલી નરેન્દ્ર modi પણ મળી રહે છે આપણને. એટલે બધું આપણા પાસે નકલી છે જ. તમને શું લાગે છે કે આ તંત્ર કેવી રીતે બંધ થઈ શકે? આવા લોકોને જે આપણે આપણો મહામૂલો મત આપીને ચૂંટીને લાવીએ છીએ અને પછી એ લોકો આવા લોકોને, આવા જે બોગસ તત્વો છે એમને પાલે છે, પોષે છે, કોઈ જાતનું ક્રોસ ચેક ના હોય. આ 2023માં એક આર્ટિકલ મને મળ્યો કે જેની અંદર એ વખતે 2023ના આર્ટિકલમાં આ ટ્વીટ હતી કે જે ઓરિજિનલ ડોક્ટર કોણ છે, આ જેના નામથી આજે ભાઈ ચર્ચા કરી રહ્યા છે. તો આજે એન જોન કેમ જે પ્રોફેસર છે, એ પ્રોફેસર તમને આજે બાજુમાં દેખાય છે એ ઓરિજિનલ છે એવું પણ એ વખતે 2023માં આ એક બે વેબસાઇટ પર મને આવા આર્ટિકલ મળ્યા છે. તો એ વખતે જો પત્રકારોને ખબર હોય કે આ બોગસ માણસ છે તો તંત્રને સહેજે ખબર ના પડી, ખાલી ને ખાલી ભાજપના વખાણ કર્યા, ભાજપની પ્રશસ્તિ કરી, ચાટુકારિતા કરી, એટલે એને બધું જ છૂટ આપી દેવાની, એટલે કોઈ જ એની પાસે ક્રોસ ચેક નહીં કરવાનું કે પોતે પોતાની જાતને લંડનનો, પોતાની જાતને એને શરમની વાત તો એ છે કે એને એવી શરમ પણ આવી કે પોતાની જાતને ભારતીય ગણાવે, કે પોતાની જાતને બ્રિટિશર ગણાવે અને અહીંયા બેસીને આ રીતે બોગસ ધંધા ચલાવે અને એને યોગી જે બહુ પોતાની જાતને આગળ મોટું રાજકારણ જોઈ રહ્યા છે એ એને એની ટ્વીટને રીટ્વીટ કરે એને, એટલે આનાથી શરમજનક કોઈ બીજી ઘટના તો ના જ હોઈ શકે. ઠીક છે, તો તમે તમારો જે કંઈક વિચાર હોય એ કોમેન્ટ કરીને જણાવજો, વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, પછી મજા કરજો. ભારત માતા કી જય.